માટે છે ને તારો વજન નહીં ઝીલે ને તૂટી આ હિસકો આ ઝીણી હાકર હે. આ બધાને ગોતતું હતું, મેં કીધું ક્યાં વહી ગયા, તો નોન એસીમાં એકચ્યુઅલી નો ફાવ્યું તમને બધાને?
નો એસીમાં ન ચાલે.
આને ફેમિલી અહીંયા આવીને સાયકલ નો હોવા તો પૂરો કરો તો કે ભાવે શું ભણવા ગઈ ને તો અહીંયા સાયકલ લાગતી ગઈ. એમ જો અહીંયા રામ રામ લખવા માંડ્યા છે. કેટલીક વાર લખ્યું છે શું? આ જોશનાનું હેન્ડ રાઇટિંગ જો ભાઈ, આ જોશનાનું હેન્ડ આવી ગયું છે ભાઈ. ચાર પાંચ જાતના શાક છે. આ કંઈક પંજાબી છે, બાકી જો આવું કંઈક ગુજરાતી આવી ગયું છે. હમણાં ખમણ આવી ગયા છે ને. ફોટો શૂટ કરવાનો કીધું ને તો એટલે એનો ઘોડોય ઘરનો કરી લીધો. હું તાલે આપણે શું કહે કે બધી શાક 1 2 3 4 ને પાંચે પાંચ શાક લઈ લીધા. એટલે એમ તારે શું કહેવાય કે એ કોઈ બાકી ન રહેવું જોઈએ હે.
વાત તો બધું
હેલ્થ નીરેતે જમીન આવો અને બિલ બિલ દઈને આવજો કે તારું નામ દઈ દો.
હાલ.
કર લે ભગવાન હાલ.
હા, ફર્સ્ટ ટાઈમ હું દર્શન કરું છું.
આઈ ને આઈ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો અમે આજે જો મહેમાન આવ્યા તો અમે જઈએ એને સોમનાથ ફેરવવા. અને જો અમે ઘરેથી તો તૈયાર થઈને બધા નીકળી ગયા. અમારા નક્ષભાઈ જો કોઈનું માનતા નથી. અને આ જો બધા બેઠા છે મહેમાન, અને અમારી ટીંગલીએ પણ બેઠી અને જો ભાવેશ ડ્રાઇવિંગ કરે છે.
પેલા આપણે આવ્યા છે ગીતા મંદિરે દર્શન કરવા માટે રમેશભાઈને, કેમ કે રમેશભાઈ આ ઉલ્લેખ વખતે આવ્યા અહીં નહીં આવ્યા કાં તમે? અને રમાબેન તો આવ્યા જ નતા, એટલે તો અહીં આવ્યા જ ન હોય કાં?
ફર્સ્ટ ટાઈમ છે, ફર્સ્ટ ટાઈમ.
આ અમારે છે ને ગમે એ આવે ને એના ભેગી સડી જ જાય, ગમે એના ભેગું કા.
મારો મેળ કેવો આવી જાય હે કે.
એટલે જોશાને તો ગમે એના ભેગે છે ને દર્શન કરવામાં એને એવું કઈ ના કોઈ આવે એટલે ભાવે છે કે હાલો હું તો આવું કે ફ્રીમાં કે તમારી સાથે. એટલે અમે બધા દર્શન કરતા ને તો હું જોશનામાં એક દોરો જોતો તો મેં કીધું જોશના ભગવાન પાસે કંઈક બહુ પ્રે કરે છે ને બહુ માગે છે. હું માગતી હતી કે તો ખરી મને.
હું એમ કહેતી હતી કે અમારી ફેમિલી છે ને આમ વધારતા જઈજો, આમ આ બધા સપોર્ટ દે એમ કેમ વધતી જાય.
યુટ્યુબ ફેમિલી કા?
હા.
હા ફેમિલી, તો તમારા બધાનો સાથ અને સહકાર તો જોઈએ જ છે. અને પાછળ તો અહીંયા કૃષ્ણ ભગવાનના ચરણ પાદુકા છે, તો ત્યાં બધા દર્શન કરે છે. અને અમારા નક્ષભાઈની બધા છે ને આગળ ભાગી ગયા છે, કેમ કે એ ઓલા છોકરીઓ છે ને જેને પકડો બહુ એટલે બહુ અઘરો પડે. અને સામે જે છે અહીંયા છે ત્રણ નદીઓનો સંગમ થાય છે, ત્રિવેણી, સરસ્વતી અને કપિલા. તો ત્યાં પણ આપણે જવાના છે ને જોઈએ આ નદી છે. જો અહીંયા ભાઈ મસ્ત મજાનું શ્રીરામ ગાય ને તો મને કે ભાવે છે કે આ ભાઈ બહુ સારું ગાય ને તો કે હું એને થોડી ઘણી દક્ષિણા દઈ દઉં કે યથાશક્તિ પ્રમાણે આશીર્વાદ આપી દીધા જો જોશનાને. એટલે લાસ્ટ વાર જ્યારે હું આવ્યો હતો ને ભાઈ રામનવમીમાં રામ મંદિરે, ત્યારે બહુ ટ્રાફિક હતી ને જોશના મને કહેતી હતી કે મને કે લઈ ન જ્યાં તમે દર્શન કરો. જોશના આજ દર્શન કરી લે ભગવાનના આજ.
હા, ફર્સ્ટ ટાઈમ હું દર્શન કરું છું.
આઈને આઈ છે ને કા ઘર આંગણે.
હા.
તો ભાઈ ઉપર જાય અને રામ ભગવાનના, સીતામાના અને તમને બધાને દર્શન કરવાનું. હું તો ઘણી વખત આવ્યો છું, જોશના જેમ કે ફર્સ્ટ વખત આવ્યો છે. જો અહીંયા મસ્ત મજાનું મંદિર છે. દર્શન તમને કરાવી દઉં રામ ભગવાનના, સીતામાના અને લક્ષ્મણ ભગવાનના, તમે બધા દર્શન કરી લો.
મેડમ જો અહીંયા રામ રામ લખવા માંડ્યા છે. કેટલીક વાર લખ્યું છે શું? આ જોશનાનું હેન્ડ રાઇટિંગ જો ભાઈ, આ જોશનાનું હેન્ડ રાઇટિંગ છે. ઘણા ખરા લોકો આખી આખી આ ભરવાઈ દેવાની એવું કા આખી આખી ભરી દેવાની, તો ફટાફટ રામ ભગવાનના નામ લઈને રામ રામ લખી નાખો. એટલે અત્યારે રમકડાની શોપિંગ કરવા માટે આવ્યા છે ને અમારા નક્ષભાઈ, ભાઈ હું લીધું બધાય તો કેમ ફરે આવું ફરે પંખો લઈ લીધા. શું કરું જોશના, લઈ લો કે કેટલા દી રેવા દે આ?
સમજાવો લે જ લેવાનો હોય. બે દી.
ના પૈસા તો એ પૈસા તો એટલે મેડમ આપે, કીની પાકીટમાંથી કાઢે છે ને?
અપન કી.
હવે રેવા દે ની ભાઈ. સોમનાથ મહાદેવનું દર્શન કરીને પાછા આવી ગયા છે. ત્યાં મોબાઈલ તો અલાઉડ છે ને, એ માટે થઈને અંદર તો નથી લીધું. પાછા સમુદ્ર તટ ઉપર આવ્યો છે અને અહીંયા તો લગભગ સમજો ને કેટલા દિવસો છે ને આપણે આવ્યા એને,
આપણે એ શીતલબેન ને આવ્યા હતા ત્યારે આવ્યા હતા.
સમજો ને શીતલબેન બધા આવ્યા છે તો સમજો ને કે માંડ 8-10 દિવસ થયા છે. આ ગદનીનો છે ને તય મેળ આવી ગયો ને અટાણે મેળ આવી ગયો. હા વાહ,
અરે મહેમાન જાવો તો મારો મેળ આવે, ઈ બાને મને ફરવાનું થાય મારે.
એટલે મહેમાન આવે ને એટલે અમારે હા જોશનાને ફરવાનું.
વાળની વાહે એરડો પી એવું છે.
અને આ જે છે ને જોશનાને છે ને ઓલા ઉપર બે આડે હાંડિયા ઉપર કા જોશના
હા, હાંડિયા ઉપર ફાઇનલી બેહવાનું.
જોઈએ એની હિંમત હાલે કે નહીં. આ છે ને ફોટો શૂટ કરવાનો કીધું ને તો એટલે એનો ઘોડોય ઘરનો કરી લીધો. હું તાલે આપણે શું કહે કે સવારી કરી નાખીશું બધાની 5-5 રૂપિયામાં.
એને કે સાઈઝ લેવા આવે તો દોણીના ધણી થઈ જાય, એની ઘડે આ ઘોડો ફોટો પડવા દીધો તો આપણે ઘર ન કરી જાય.
અને ફેમિલી અહીંયા છે ને હવે ઓલું ટારી દીધું હમણાં. ઓલા જ્યારે છે ને ભાઈ ઊંટમાં ઓલા ઘણા લોકો બેઠા હતા ને તો રાયડું નાખતા ને તો જોશના કે ના ના મારે નથી દેવું, એ કે ઊભો થાય તે બહુ એ કે હેરાન કરે કે પડી જવાય. અત્યારે અમે આવ્યા છે ભાઈ લસરપટ્ટી ને બધું છે, નાના નાના છોકરાને મજા આવે. કેમ કે રમેશભાઈ આપણે ભાઈ છોકરાથી વિશેષ આપણે કાંઈ હોય ને એના માટે જ બધું હોય, બરાબર ને?
છોકરા પેલા પછી આપણે.
એની ખુશી માટે આપણે ગમે એ કરી શકીએ કા.
હા હા હા.
તો અમારે જો ભાઈ આ બધી નાની નાની ઓલી ને અમારે જો ઓલો જો જો પડતો પડતો થાય તો એના બધીને છે ને થોડીક વાર અમે હિંચકામાં બેસાડીએ, લસરપટ્ટી ખવડાવી લઈએ ને પછી અહીંયાથી હવે ક્યાંક જમવા જવાનો પણ આજે પ્લાન કરવાનો છે. કંઈક હોટલમાં ગોતીએ સારી હોય એમ. જો કે અહીંયા તો અમારે ઘણી બધી સારી હોટલ છે, પણ જ્યાં ટ્રાફિક ના હોય ત્યાં આપણે જમશું. માટે છે ને તારો વજન નહીં ઝીલે ને તૂટી આ હિંચકો, આ ઝીણી હાકર હે, આ છોકરાઓ માટે છે કઈ નથી તમારા માટે. હાલો હાલો હેઠા ઉતરો.
હાલો.
આને તો ક્યાંય કઈ કઈ દેખવું નથી, હિંચકા કે લસરપટ્ટી ખાવા માંડી કે નાના બાળકો માટે અમારે આ હીર જેવડા ને એના માટે છે કા. જોશના કાકીને કે ઉતરું ને કે તમારા માટે નથી. જા હાલ ભાઈ ઉતર ઉતર, જો હીર આવે.
ઓહો ભાવેશ તો સાયકલ લઈને હું વાત છે?
કઈ ઘટે? આ મેં કીધું આપણે છે ને ટ્રાય કરી લઈએ. હું ભણવા જતો ને તો મેં બહુ સાયકલ ભાંગીને બહુ નવી લીધી.
હા,
હું
લાવ દો મને આંકવા દો.
તારે રાખવી જ પડશે, આ ભાંગી જાય તારા વજનથી.
તો કાંઈ ન ભાંગે.
આ તો મારી જોઈએ જો ભાંગે કે નહીં. અને ફેમિલી અહીંયા આવીને સાયકલ નો હોવા તો પૂરો કરો તો કે ભાવે શું ભણવા કહેતી ને તો અહીંયા સાયકલ હાંકતી કે હવે તો મેં સાયકલ કે હાંકી જ નથી. હે આવડે કે જોશના? એ ગઈ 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 ગઈ. આને તો આવડે, હું વાત છે. સોમનાથ મહાદેવનું મંદિર બસ આટલું જ છે. જો જોશના અહીંયા ને અહીંયા જો બાજુમાં છે ને તો જોશના થાકી ગઈ. જોશના હાલી હાલીને થાકી ગઈ. કેટલું આયલા છે ફેમિલી? જો અહીંયા સેટ વાંથી તો અહીંયા સેટ આયલા છે ને તો
સેટ પાર્કિંગ ની વાત છે, પાર્કિંગ માંથી અહીંયા સેટ મંદિરે પાછળની જગ્યાએ લઈને આવ્યા.
એટલે ભાવે છે હલવી હલવીને પચકાટ નાખીને.
આજે હુઈ
ને પાછળ જાય ભાઈ, હમણાં સૂર્ય અસ્ત થવાનો છે. એટલે આ વ્યૂ આ સાંજના સમયે તો ફેમિલી અહીંયા ને બધા લોકો ખાસ આ નજારો જોવા માટે તેને આવતા હોય છે. અને આપણે ભાઈ નજારો જોઈએ, હમણાં બતાવું તમને સોમનાથ મહાદેવના બાજુમાંથી મંદિરના ધજાના દર્શન કરાવું. ફેમિલી, સોમનાથના મંદિર મેરે પહોંચી ગયા છે. સિનેમેટિક શોટ એડ કરું છું, જરીક મસ્ત મજાના એન્જોય કરજો. હમણાં સનસેટ પોઈન્ટ પર થવાનો છે. સામે સૂર્ય ભગવાન દેખાય છે અને અહીંયા છે ભાઈ મહાદેવનું મંદિર, આ મહાદેવની ધજા, સોમનાથ મહાદેવ 12 જ્યોતિર્લિંગમાંથી સૌ પ્રથમ જ્યોતિર્લિંગ છે. સોમનાથના બ્લોગ તો હું જ્યારે આવું છું ઘણી વખત બ્લોગ મેં તો બનાવ્યા છે, પણ આજે સ્પેશિયલ આજે સાંજના ટાઈમે એ માટે આવ્યા છે કે આ સાંજના સમયે નાના છોકરીઓને બધી જોશના બધી છે ને તો બેસવાની બહુ મજા આવે ને એ માટે થઈને આજે આવ્યા છે ફેમિલી. અને બહુ મજા આવી ગઈ છે આજે. પબ્લિક પણ ઘણી ખરી છે. જો સોમવાર હોવાથી મહાદેવના દર્શન કરવા બહુ પબ્લિક આવી. એટલે હવે હું એમ કહું છું કે અહીંયાથી નીકળે છે જમવા માટે જાઉં ને મેં તો અહીંયા આવીને જોયું છે તો આ મમ્મી દીકરો બે વેફર ઓગારે. જો આ યાર એ જો જો મોઢામાં જો ખાધી, આ કઈ બતાવી જો જાય સ્વેટી જાય સ્વેટી ને તારે જમવું નથી.
હું નથી ખાતી હો.
અરે મેં તો ફેમિલી એવું વિચારતો હતો આ રમાબેન ને બધાને રમેશભાઈ, હે રમેશભાઈ, કે આપણે હોટલમાં સારી હોટલમાં મેં કીધું આડી જમીએ ને બહુ મોજ કરે, પણ આ લોકો તો અટાણેથી જ વેફર ઉપર આવી જાય. શું કરીશું આપણે?
હવે એ શું ખાહે? બબે વેફર તો ખાઈ ગયા બધા.
હા, અને બીજી વાત પાછી આજે પણ કહી દઉં ભાઈ, રમેશભાઈ પર યુટ્યુબની અંદર ચેનલ છે પાપાની લાડલી, જેમાં બધી લાડલીઓ, બધી લાડલીઓ રોજ આવે. પ્લીઝ અને હે ને શું કહે કે સપોર્ટ કરવાનો છે ફેમિલી, મને જેટલો સપોર્ટ આપો છો એમની ચેનલમાં વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલની અંદર જઈને સબસ્ક્રાઇબ કરજો. હું ડિસ્ક્રિપ્શન અંદર લિંક આપી દઈ. નરેશભાઈ મજા આવી ગઈ ને ભાઈ ભોળિયાનાથના દર્શનને બહુ મજા.
અરે બહુ બહુ મજા આવી, બહુ મજા આવી ગઈ.
હવે ભાઈ જઈએ સામે મહાદેવનું મંદિર દેખાય, સીધા ભાગીએ. એટલે પહોંચી ગયા છે ભાઈ અમારી ફેવરેટ હોટલ એટલે કે અમારી માધવ હોટલ. અને જોશના હું કે ભાઈ હું છું
ભૂખ લાગી ફૂલ અને આપણે ફૂલ પંજાબી ખાવાનું ચાલો.
હા, એટલે આમ કેવી ભૂખ લાગી?
આપણે આકડે આમ
આ એટલે રોટલીઓના હુડ બોલાવી દે મને એવું લાગે કઈ નહીં ફેમિલી આડી બે રોટલીઓ ખાય ને ખોટા પૈસા પડી જાય એવું થાય. કેમ કે આ જો જો ઓટકારો ખાવા માંડી. જો હું કે રમેશભાઈ તમને ભાઈ આમ મજા આવી, ભૂખ ભૂખ લાગી કે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો?
ભૂખ તો લાગી ગયો, હમણાં રોટલી ઉપર હે ને એચક કરવો હે.
અને આ હોટલ ભાઈ છે ને અમારે ગુજરાતીમાં તમે ફેમસ ઓળખાય ને અમારે આ માધવ હોટલ.
હા હા,
અહીંયા આજુબાજુ કોઈ પણ મહેમાન આવે ને એટલે અમે અહીંયા જ જમવા લઈ આવીએ.
બરાબર.
હવે કેવું જમવાનું છે ફેમિલી તો તમને ખબર હશે, કેમ કે આપણે ઘણી વખત માધવની અંદર જમ્યા છે. તો હવે જોશના કહે છે બહુ ભૂખ લાગી છે, જોશના જમી જ લેવાનું છે કે આપણે વેટિંગ ઘણી વાર બેસું?
ના ના, જમી જ લેવું.
આ બધાને ગોતતું હતું, મેં કીધું ક્યાં હોય ગયા તો નોન એસીમાં એકચ્યુઅલી ન ફાવ્યું તમને બધાને?
નો એસીમાં ના ચાલે.
આને ફેમિલી ઘરે એસી, ગાડીમાં એસી અને હોટલમાં જમવા જાય ત્યાં એસી. હે આને બધીમાં રમેશભાઈ એસીમાં જ ફૂલ રહેવું પડે હો ભાઈ.
એસીમાં કાયમી રહેતા હોય તો ભાઈ એસીમાં રહેવું જ પડે ને.
રમાબેન તમારે તો ગમે એમાં હાલે કા?
હા, અમારે ગમે મારે.
આપણે એવું કંઈ ન. આ જોશને જો મેનુ આપી દીધું. અરે ભાઈ તું ઓર્ડર કરીને તને બહુ ખબર પડે.
મેં તો ઓર્ડર આપી જ દીધો છે.
તો પછી હું આવે એટલે ખાઈ લઈએ. મને જોશના પર વિશ્વાસ છે, જે આવ્યું છે એ ખાઈ લે હું ફેમિલી. બાકી કઈ આ એસી જો અમારે એસીમાં તો જોશના એકચ્યુઅલી કે મને ખબર જ હતી.
એકચ્યુઅલીમાં એસી વિના ના ચાલે.
અને ઓલો જો સમસ્યું જો ગોઠવવા માંડ્યો, એ કે હું એ કે ફટાફટ કે છે ને જમી લે. તો હવે જમવાનું આવે પછી બતાવું.
જે આવી ગયું છે ભાઈ ચાર પાંચ જાતના શાક છે. આ કંઈક પંજાબી છે, બાકી જો આવું કંઈક ગુજરાતી આવી ગયું છે. હમણાં ખમણ આવી ગયા છે, બાકી રોટલી ને બધે આવી ગયું છે ને ફૂલ મોજ. જો અહીંયા રમેશભાઈ સાય સમાર કરે છે ને આને તમારે દહીં પહેલાં ખવડાવવું પડે કા ભાઈ, કોઈને ખાવા નહીં દે નહીં પાછો. હવે મને પણ લાગી છે ભૂખ, બધું આવી ગયું છે તો હવે જમી લઈએ. બધી શાક 1 2 3 4 ને પાંચે પાંચ શાક લઈ લીધા. એટલે એમ તારે શું કહેવાય કે એ કોઈ બાકી ન રહેવું જોઈએ.
હજી ગોતે ભાવેશભાઈ, હજી
હે
સ્વાદ તો બધો
ગોતે, બીજું કઈ હોય તો હજી
હે
સ્વાદ તો બધો લેવો.
આ કંઈ રાખ્યું જ નથી. બોલ, આ જોતો અહીંયા બધી અમે બધે ખાઈ લીધું ને હજી હજી જમે ત્યાં નહીં જમે.
આનો ખોરાક જો.
જો આ તો જો આ અમારા રમાબેન તો એક જ ખાવ. આ શું કરો તમે? ખાવ ખાવ.
એક જ
હવે હું બારે બે જાઉં જોશું, નિરેતે જમીન આવો અને બિલ બિલ દઈને આવજો કે તારું નામ દઈ દો.
હાલશે.
ફાઇનલી ફેમિલી જમી લીધું છે ને આ જમી જમીન ખાતર પાડીને જો હમણાં છે વાહેણ આવી. બોલ,
પૈસા વસૂલ કરવા પડે.
અહીંયા પૈસા એટલા વસૂલ કર્યા, મને એવું લાગે અમારા બધાના જોશના એકલી જ વસૂલ કરી લીધા ફેમિલી. બાકી બસ જમી લીધું છે અને મસ્ત મજાનું મજા આવી ગઈ. શું કે રમેશભાઈ, તમે તો પહેલી વખત આ હોટલમાં જમ્યા, મજા આવી ગઈ?
અરે બહુ પહેલી વખત જમવાનું બહુ મસ્ત મજાની આવી, બહુ મસ્તનું હતું.
એટલે જ ફેમિલી ગમે આવે તો અમે અહીંયા જ લઈ આવીશું ને જમી. જોશના તો મને ગમે ત્યાં કહેતી ભાઈ હાલો ને માધવમાં જાય, માધવમાં જાય કા.
હું તો ફૂલ પૈસા વસૂલ કરું, તમે કોઈ પૈસા વસૂલ કરો.
એ વાત આજે ફેમિલી અહીંયા ફૂલ વસૂલ કરી લીધે છે. હવે ભાગવાનો સમય થઈ ગયો છે આપણે ઘરે ફેમિલી. તો આપણે આપણે i20 લઈને નીકળીએ ઘર બાજુ. પણ એ પહેલા તમને બધાને ફેમિલી આ વ્લોગને કરવો પડશે એન્ડ, કેમ કે હવે ઘરે જઈને આરામથી એડિટિંગ કરીશું. બાકી આ તમને આજનો વ્લોગ કેવો લાગે જરા કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મામા મલિક. ફરી નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો ફેમિલી. ટાટા. અને જો તારે કંઈ કહેવાનું છે કોઈને?
ટાટા બાય બાય ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.